હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. ચલો તો ફરીથી આપણે એક રેસીપીનો વીડિયો લઈને આવ્યા છીએ અને એ વસ્તુ એવી છે કે રોટલી, શાક બધું કોમ્બિનેશન એમાં આવી જશે, પણ છે પૂરી અને એ બી ઘઉંના લોટની. એ તમે કોઈ બી લોટ સાથે બનાવી શકો, પણ મેં બનાવી છે ઘઉંના લોટ જોડે. પેટ ભરીને તમે ખાઈ બી શકો, તમારે લંચ બોક્સમાં આપવી હોય તો બી તમે છોકરાઓને આપી શકો, તમારે ક્યાંય બહાર જવું હોય તો બી તમે લઈ જઈ શકો છો જોડે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ચલો તો એમાં આવશે મસ્ત જીરાનો અને તલનો વઘાર. પહેલાં આપણે એની ફિલિંગ તૈયાર કરીશું. એના માટે મેં તલ અને જીરું લઈ લીધું છે વઘારમાં. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. ઉનાળામાં શાક આવતા ના હોય અને શું શું બનાવવું એ પ્રોબ્લેમ હોય અને પેટ ભરીને છોકરાઓને બી ખવડાવી શકશો અને તમે બી ખવડાવી શકશો. કશું જ નથી, સાવ ઇઝી વસ્તુ છે. અમેરિકન કોર્ન છે થોડા, કોથમીર, મરચું અને ડુંગળી ઝીણું ઝીણું સમારીને લઈ લીધું છે ફ્રેન્ડ. જે બી વેજીટેબલ તમારે એડ કરવા હોય તમે કરી શકો છો, બહુ ટેસ્ટી બને છે. અને વેજીટેબલ ના એડ કરવા હોય તો ખાલી તલ અને જીરાનો વઘાર કરી અને કોથમીર મરચાં એડ કરી અને તો બી આ કરી શકો તમે. એમાં ચીલી ફ્લેક્સ નાખો, ઓરેગાનો નાખો, તમારા છોકરાઓને જે જે ભાવતું હોય એ તમે અંદર એડ કરી શકો છો. થોડી આપણે હિંગ એડ કરીશું, બરાબર. એમાં જશે થોડું મીઠું ટેસ્ટ અનુસાર, ચીલી ફ્લેક્સ થોડા નાખી દેવાના. તમને કીધું છોકરાઓને આ બધું સારું ભાવતું હોય, બહુ મોટું કે એવું પીસેલું ના હોવું જોઈએ, તો બી તમને ભાવવું જોઈએ. આ રીતે ચીલી ફ્લેક્સ નાખી દેવાના અંદર. લાલ મરચું તમે દળેલું નાખશો ને તો ઓવર કલર આવશે, બેસ્ટ આવું લાગશે. મારાથી થોડા બે ત્રણ મોટા હતા, બરાબર ઘરે પીસ્યા હતા ને તો પીસાયા નહોતા, તો મેં નિકાલ લીધા છે ફ્રેન્ડ, બરાબર. હવે અંદર મેં વેજીટેબલમાં તો ખાલી સૂકી ડુંગળી લીધી છે અને અમેરિકન કોર્ન લીધા છે. હવે બટાકા એડ કરી લઈશ, જે રીતે જોઈતા હોય એ રીતે. તો મેં થોડાક જ બટાકા એડ કર્યા છે. નાનું એક બટાકું એડ કરો તો બી ચાલે અને વધારે ફ્લેવર જોઈતો હોય બટાકાનો તો બી ચાલે. હવે આ બરાબર એને હલાવી લઈશું અને પછી થોડું પાણી રેડ્યું. તમને એવું લાગતું હશે કે બેન શાક બનાવે બટાકાનું, ના, શાક નથી, બેસ્ટ પૂરી બનીને તૈયાર થાય છે. આમાં તમે જુઓ, ખાલી કશું જ જોઈશે નહીં, સોસ, દહીં કે કંઈ બી હોય તો ચાલે. એમાં હળદર નથી નાખી, થોડી હળદર નાખી દઈશ અને થોડું પાણી રેડી દઈશ.
મેં તમને કીધું એ રીતે થોડું પાણી જશે અંદર. હવે પાણી ખદખદે ત્યારે આપણે અંદર ઘઉંનો લોટ નાખીશું. આમ સાંભળીને અટપટું લાગે ને તમને, બહુ જ મસ્ત થાય છે ફ્રેન્ડ. અને એક બાજુ તમારે તેલ બી મૂકી દેવાનું ધીમા તાપે, કારણ કે આપણે તરત જ પૂરી બનાવવાના છીએ. પૂરી કો, વડા કો, હું તો કોઈ ઇવન તમે કશું નહીં તો મેદુવડા સ્ટાઇલ બી કરી શકો. કોઈને અડદની દાળના મેદુવડા માફક ના આવતા હોય ફ્રેન્ડ, તો એ બી તમે કરી શકો. હવે જેટલો લોટ તમારે જેટલું બનાવવું હોય એ રીતે તમે અંદર એડ કરી લેજો અને મસ્ત ચમચાથી હલાવી લેજો. ગેસ ધીમો કરી દેજો. ગરમ ગરમ જ લોટમાં બાઇન્ડિંગ આવી જશે, જે રીતે બનાવવું હોય એ રીતે. હવે ગેસ કરી દેવાનો બંધ. છે ને કેટલું મસ્ત ફિલિંગ બનીને તૈયાર થયું છે. હવે આપણે એક બાજુ તેલ મૂકી દઈશું. થોડુંક જ ઠંડુ થવા દેવાનું, નહીંતર પછી એમાં તમે વાળી નહીં શકો. જ્યાં તમને અનુકૂળ પડે ત્યાં સુધી ઓરસિયા ઉપર લો, થાળી લો. આ એક બે મસ્ત ફિલિંગ થઈ ગયું છે. હવે હું ગેસ ચાલુ કરી દઈશ. તેલ મૂકી એમાં આપણે તળી લઈશું. 2 મિનિટ ઠરવા દેવાનું કે તમે બળો નહીં, બાકી ગરમ ગરમમાં જ તમારે એને બનાવવું પડશે. ચાલો, તો તેલ બી મૂકી દીધું છે અને લોટ બી ગરમ છે, તો આપણે એના લોયા કરી અને મસ્ત પૂરી કો, વડા કો, તમને જે અનુકૂળ પડે તમે નામ આપી શકો છો ફ્રેન્ડ, પણ બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, ધીમા તાપે એને તળી લઈશું. આ રીતે આપણે નાના મોટી સાઈઝ તમારે જે રીતે તમને અનુકૂળ પડે એ રીતે કરી લેવાની. છોકરાઓને લંચ બોક્સમાં આપ્યા હોય ને તો બી બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. આમાં તમે ખાંડ, લીંબુ, ચટપટું જે બી એડ કરવું હોય કરી શકો, તમારી ચોઈસ પ્રમાણે. જો મેદુવડું કરવું હોય તો વચ્ચે રિંગ કરી દો તો મેદુવડું થઈ જશે. ધીમા તાપે મસ્ત તળવા દઈશું એટલે ક્રિસ્પી ક્રન્ચી તૈયાર થશે. અંદર ડુંગળીનો ટેસ્ટ, અમેરિકન કોર્ન છે, બટાકું છે, મસાલા છે, તલ છે અને ઘઉંનો લોટ છે ફ્રેન્ડ. ચલો, પહેલાં આપણે આટલા તળી લઈશું, નીકાળ લઈશું. જો કેટલા ક્રિસ્પી ક્રન્ચી તૈયાર થાય છે. છે ને? તમે આને પૂરી દહીં જોડે ખાઓ, સોસ જોડે ખાઓ. તો બતાવો, ગરમ છે તો બીજા એ રીતે તળી લઈશું. બરાબર, જે રીતે ખાવા એ રીતે ગરમા ગરમ કરીને ખાવાના, ઠંડાની મજા આવે. બરાબર, એટલે પાછા તળવા મૂકી દઈશું. તમને વડું વળે એટલો લોટ તમારે એડ કરવાનો. એમ લાગે કે તમે કરો છો તૂટી જાય છે તો ફરી થોડો લોટ એડ કરી દેવાનો, પણ બહુ જ મસ્ત બને. ટ્રાય ચોક્કસથી કરજો. જો, દહીં કે સોસ જોડે બહુ જ મજા આવશે. અત્યારે વરસાદની સિઝન છે ફ્રેન્ડ, ભજીયા ખાઈને કંટાળ્યા હોય તો કંઈક નવી રેસીપી ટ્રાય ચોક્કસથી કરજો. બાય. એ જ રીતે બધા કરી લઈશું. એમ બી બતાવી દઉં, ઠંડુ નથી થયું પણ જુઓ દેખાય છે ને? બાય.